કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટિલ સુરતમાં આવ્યા હતા અને તેઓએ સુરતમાં મનપાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું હતું સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં તૈયાર વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા સાકાર થનાર પ્રોજેક્ટોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો સુરતમાં કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટિલ ઉપસ્થિત રહ્યા હતા અને મનપાના વિવિધ ઝોનમાં તૈયાર થયેલા પ્રકલ્પો અને તૈયાર થનારા પ્રોજેક્ટોનો સી આર પાટિલના હસ્તે લોકાર્પણ કરાયું હતું આવતા હતા પણ સુરત મહાનગરપાલિકાના કમિશનરને મિનિટ આપવામાં આવી હતી મિનિટમાં પણ આ વિકાસનો કરી અને બતાવવાનો જે પ્રયત્ન હતો તે સાયકલ સ્ટેન્ડ તો કોઈ નાના નાના પ્રોજેક્ટ પછી આ તેર મિનિટમાં લીધા જ નથી તો આ સુરતમાંથી પ્રેરણા લેવી જોઈએ એ આખા દેશને જે મેસેજ એ કમિટી મારફતે પણ

કોઈ જગ્યાએ ચા નોને થઈ કોઈ જગ્યાએ ઘર વખરી વહી ગઈ કોઈ જગ્યાએ પશુધન વહી ગયું અનેક પ્રકારની હાનિ થઈ પરંતુ સુરત મહાનગરપાલિકામાં કાર્યોમાં પણ પૂર આવ્યા એના કારણે કેટલાક લોકો એન્કોચમેન્ટ હતું એમને ત્યાંથી હટાવવા પડ્યા એમને સલામત સ્થળે લઈ જવા પડ્યા પરંતુ કોઈ જાન હાનિ ન થાય એના માટેના પ્રયત્ન થયા એકાદ જગ્યાએ કોઈ બાળકને ભૂલને કારણે નુકસાન ચોક્કસ થયું પણ મહાનગરપાલિકાના પદાધિકારી અધિકારીઓ જે રીતે રાત દિવસ ખડે પગે રહીને સતત વરસાદ પડતો હતો ઉપરની ધારા અટકતી નહોતી અને બહારના વરસાદનું પાણી પણ એ પૂરની સ્થિતિને વધારે પગડી રહ્યું હતું અને રાત દિવસ ભેગા થઈને સૌ કોર્પોરેટરો સૌ અધિકારીઓ સૌ પદાધિકારી અને કમિશનર અને અધિકારીઓ સહિત બધાએ એ ખડે પગે કામ કર્યું એ કામ પણ વખણાયું છે